Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરામાં આગામી દિવસોમાં યોજાનારી વુમન્સ પ્રીમિયર લીગને લઈને ક્રિકેટ પ્રેમીઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મહિલાઓના ક્રિકેટને પ્રોત્સાહન આપતી આ પ્રતિષ્ઠિત લીગ વડોદરામાં રમાવાની હોવાથી શહેરમાં ક્રિકેટનો માહોલ ગરમાયો છે. ની ત્રણ મોટી ટીમો દિલ્હી કેપિટલ્સ, રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ અને મુંબઈ ઇન્ડિયન્સ પોતાના સ્ટાર ખેલાડીઓ તથા સપોર્ટ સ્ટાફ સાથે VADODARA એરપોર્ટ પર આવી પહોંચ્યા હતા. ટીમોના આગમન સમયે એરપોર્ટ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ખેલાડીઓના સ્વાગત માટે કેટલાક ક્રિકેટ પ્રેમીઓ પણ એરપોર્ટ પર હાજર રહ્યા હતા. એરપોર્ટ પરથી તમામ ટીમોને કડક સુરક્ષા વ્યવસ્થા સાથે તેમના રોકાણ સ્થળ તરફ રવાના કરવામાં આવ્યા હતા. ટીમોના આગમન સાથે જ શહેરમાંનો ઉત્સાહ છવાઈ ગયો છે. આવનારા દિવસોમાં વડોદરાના મેદાન પર રમાનારાના રોમાંચક મુકાબલાઓને લઈને ચાહકોમાં ભારે ઉત્સુકતા જોવા મળી રહી છે. શહેર માટે ગૌરવની વાત ગણાતી આ લીગ દરમિયાન મોટી સંખ્યામાં ક્રિકેટ પ્રેમીઓ મેચ જોવા ઉમટી પડશે તેવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી રહી છે.
પહેલા પણ ખૂબ જ સારી ઇનિંગ રમી હતી. જોર્જી બોલ, રિચા ઘોષ,
મુંબઈ.
મુંબઈ કેપ્ટન છે.